સિહોર દાદાની વાવ પાસે ગ્રાહક સેવા કેન્દ્રનું ઉદઘાટન થયું.
અને ઉપરથી નાશ આવી ગઈ એટલે તમને ન દીધું હોય.
10 મિનિટ, 10 મિનિટ, 10 મિનિટ, ઓનલી 10 મિનિટ, 10 મિનિટ, 10 મિનિટ, 10 મિનિટ, 10 મિનિટ, 10 મિનિટ. બસ 10 મિનિટ. હા, પણ કરું 10 મિનિટ, 10 મિનિટ.
सामने है।
आपका परिचय के साथ।
मैं मनोज कुमार, मुख्य प्रबंधक, स्टेट बैंक ऑफ इंडिया sihor से। ये हमारा नौवा है ना, नौवा CSP है sihor में और इस एरिया में ये काफ़ी मेन रोड पे है, तो हमें उम्मीद है कि अच्छी यहाँ पे ट्रांजैक्शन होगी, लोगों को काफ़ी सुविधा मिलेगी इससे। यहाँ पे लोग अपना अकाउंट ओपन करा सकते हैं, नकद निकासी कर सकते हैं, जमा करा सकते हैं, अपना मनी ट्रांसफ़र कर सकते हैं, जो प्रधानमंत्री जी की जो योजनाएं हैं उनका लाभ ले सकते हैं। यहाँ पे प्रधानमंत्री बीमा योजना जो है, सभी तरह की योजनाएं उनका लाभ ले सकते हैं।
આપનો પરિચય સાથે.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. જે લોકોનો જે બેંકમાં ઘસારો ઓછો થાય, લોકોને મુશ્કેલી ઓછી પડે, એમને સુવિધાઓ નજીકમાં મળી રહે એ હેતુથી જે એસબીઆઈ દ્વારા જે કસ્ટમર સર્વિસ પોઈન્ટ જુદા જુદા ખોલવામાં આવ્યા છે, એ અનુસંધાને આજરોજ દાદાની વાવ પાસે ગૌતમ કોમ્પ્લેક્સમાં દુકાન નંબર 3 ખાતે કસ્ટમર સર્વિસ પોઈન્ટની એક શરૂઆત કરવામાં આવી છે પ્રવીણસિંહ મોરી અને ચંદુભાઈ દ્વારા. અને એક રેલવે ફાટક પાસે ગાંગડી રોડ પર સીએસપી ચાલુ કરવામાં આવેલો 4 વર્ષ પહેલાં અને તેમને ખૂબ સારો લોકોનો પ્રતિસાદ મળેલો અને ત્યારબાદ એમાંથી પ્રેરણા લઈને આજરોજ અહીંયા દાદાની વાવ વિસ્તારના લોકોને, આસપાસના સોસાયટીના રહીશોને એમના નાના મોટા કામ માટે બેંક સુધી ન જવું પડે અને નજીકમાં જ એમને બેન્કિંગની સુવિધા મળી રહે, એટલે એમને સમયનો બચત થાય અને અગવડતા પણ ઓછી પડે અને સુવિધા એમના ડોરસ્ટેપ પર સુવિધા મળી રહે એ આશયથી અહીંયા પણ એક આજે નવા સીએસપી પોઈન્ટનું શુભારંભ કરી રહ્યા છીએ અને સાથે સાથે આસપાસના લોકોને પણ અહીંયા એમનો મહત્તમ લાભ લેવા માટે અનુરોધ કરીએ છીએ.
સાહેબ, આપના માધ્યમથી એક વસ્તુ કહેવા માગું છું. જે ટાણા ચોકડી આગળ છે, જે કષ્ટભંજન હોસ્પિટલની બાજુમાં જો આવી રીતે ગ્રાહક સુવિધા કેન્દ્ર શરૂ કરે, ત્યાં શાક માર્કેટથી માંડીને બીજી ઘણી સોસાયટી આવે, સ્કૂલ છે, કોલેજ છે, તેનો બેનિફિટ મળે. તો આપના માધ્યમથી મેનેજર સાહેબને ચર્ચા કરી શકશો કે કેમ?
અહીંયા મેનેજરશ્રી પણ ઉપસ્થિત છે અને એમના જોડે પણ ચર્ચા કરીને જે નિયમો અનુસાર અમે એમને અત્યારે જણાવ્યું છે કે ભાઈ ત્યાં પણ એક જરૂરિયાત છે પોઈન્ટની, તો આગળ જે કાંઈ નિયમો અનુસાર એમને ઉપરથી મંજૂરી લેવાની હોય, મંજૂરી મળે પછી ફાઇલની પ્રક્રિયાને એ બધી પ્રોસેસ હોય, તો મેનેજર સાહેબનો પણ ખૂબ અત્યારે પોઝિટિવ એમાં અભિપ્રાય રહ્યો છે, તો આગળ એ દિશામાં ચોક્કસથી કામ કરવામાં આવશે એવું અમને જણાવ્યું.
Okay, thank you.